આપણે સ્ત્રીઓના અધિકારની વાત કરીએ છીએ અને આપણે સ્ત્રીઓના અધિકાર માટે લડીએ છીએ, બોલીએ છીએ અને સરકાર પણ સ્ત્રીઓના અધિકાર માટે ખાસ કાયદાઓ બનાવે છે. પણ દરેક વખતે સ્ત્રી સાચી હોય તે જરૂરી પણ નથી. હવે એવા કિસ્સા વધી રહ્યા છે કે જેમાં સ્ત્રીઓ પોતાના અધિકારના કાયદાનો દુરુપયોગ કરી પુરુષોને ફસાવે છે, ડરાવે છે, ધમકાવે છે, ખંડણી ઉઘરાવે છે અને જેલમાં પણ મોકલે છે. આવી જ એક ઘટના ભાવનગરમાં બની. ભાવનગરમાં એક સ્ત્રીએ 3 સગા ભાઈ સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાવી, પણ એ બહાદુર પોલીસ અધિકારીને સલામ કરવી છે કે જેણે હિંમત કરી કહ્યું કે આ ફરિયાદ ખોટી છે. એટલું જ નહીં, અદાલતને પણ સાચી હકીકત જણાવી તેની વાત છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો પ્રશાંત દયાળ. Navajivan News અને પ્રશાંત દયાળ કાયમ સ્ત્રીઓના અધિકાર માટે, સ્ત્રીઓની સાથે અને સ્ત્રીઓ માટે હિમાયતી રહ્યા છે. સ્ત્રીઓને જ્યારે જ્યારે અન્યાય થાય છે ત્યારે અમે બોલીએ છીએ, લડીએ છીએ, ઝઘડીએ છીએ, કારણ કે અમને ખબર છે આપણા દેશમાં આપણે કહીએ છીએ કે સ્ત્રીઓ સમકક્ષ છે, પણ આપણે સ્ત્રીને સમકક્ષ થવાનો અધિકાર આપતા નથી. અને એટલે જ રાજ્ય અને કેન્દ્રની સરકારો સતત કાયદા ઘડતી રહે છે અને સ્ત્રીઓના રક્ષણ માટે કામ કરતી રહે છે. પણ હવે એવો સમય પણ આવ્યો છે કે સ્ત્રીઓ પોતાના આ કાયદાઓનું, જેનાથી પોતાના અધિકારોનું રક્ષણ થાય એવા કાયદાનો દુરુપયોગ કરે છે, કોઈને ફસાવા, કોઈને ડરાવવા, કોઈને ધમકાવવા કે કોઈનો હિસાબ પૂરો કરવા માટે. ઘટના માર્ચ મહિનાની છે. માર્ચ 25માં ભાવનગરના ઘોઘા પોલીસ સ્ટેશન પર એક મહિલા આવે છે અને મહિલા આવીને પોલીસને જાણકારી આપે છે કે મારી ઉપર 3 સગા ભાઈઓએ દુષ્કર્મ આચર્યું છે અને મારું અપહરણ કરવામાં આવ્યું હતું. સ્ત્રીનો મામલો હતો એટલે તરત ઘોઘા પોલીસે આ મામલે ગુનો નોંધી તપાસનો દોર શરૂ કર્યો અને પછી ફરિયાદ જોતા જ પોલીસને અંદેશો આવ્યો કે આટલા વર્ષોના અનુભવ પછી એટલું તો સમજાતું હતું કે જો દુષ્કર્મ થાય તો 3 સગા ભાઈ એક સાથે દુષ્કર્મ કરવા જાય નહીં. આ મામલો ભાવનગરના એસપી ડોક્ટર હર્ષદ પટેલ પાસે પહોંચે છે એટલે આ તપાસ ઘોઘા પોલીસ પાસેથી લઈને ભાવનગરના પોલીસ ઇન્સ્પેક્ટર મહેશ ચૌધરીને સોંપવામાં આવે છે. તેઓ સ્ત્રીઓ સામેના જે ગુનાઓ છે તેની ખાસ તપાસ કરવાનો એક સેલ સંભાળે છે. મહેશ ચૌધરીએ તપાસનો દોર શરૂ કર્યો ત્યારે ખબર પડી કે સત્ય કંઈક જુદું છે, એટલે જેની સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ હતી એ 3 ભાઈઓની ધરપકડ કરવામાં વિલંબ કર્યો અને પછી તપાસ શરૂ કરી ત્યારે ખબર પડી કે આ જે મહિલા છે, આ મહિલા એક દીપક નામના વ્યક્તિના પ્રેમમાં હતી અને આ પ્રેમને કારણે દીપકના ઘરે ઝઘડા થતા હતા. દીપકની પત્ની અને દીપકની પત્નીના ભાઈઓ એટલે કે દીપકના શાળાઓ સતત દીપકના આ લગ્નેતર સંબંધનો વિરોધ કરી રહ્યા હતા. દીપકની પત્નીએ દીપક સામે દહેજ પ્રતિબંધક ધારાની એક ફરિયાદ નોંધાવી હતી, જેમાં દીપકની આ મહિલા મિત્રનો ઉલ્લેખ પણ આવતો હતો. એટલે આ જે મહિલા છે જેણે દુષ્કર્મની ફરિયાદ નોંધાવી તેનામાં બદલો લેવાની ભાવના તીવ્ર બની અને તેણે પ્લાન કર્યો અને તેના પ્લાન પ્રમાણે તેણે ઘોઘા પોલીસમાં ફરિયાદ આપી કે એક અજાણ્યો માણસ આવે છે અને તેને કારમાં તેનું અપહરણ કરી નિર્જન સ્થળે લઈ જાય છે, જ્યાં દીપકના શાળાઓએ તેની સાથે દુષ્કર્મ આદર્યું. પોલીસ ઇન્સ્પેક્ટર મહેશ ચૌધરીએ જ્યાં જ્યાં ઘટનાઓ ઘટી હતી તે સમગ્ર વિસ્તારના સીસીટીવી ફૂટેજ લીધા તો ક્યાંય આ મહિલાનું અપહરણ થઈ તેને કોઈ લઈ જતું હોય તેવા પુરાવા મળ્યા નહીં. સામાન્ય રીતે સામાન્ય સંજોગોમાં પોલીસ જ્યારે દુષ્કર્મની ફરિયાદ થાય તેની સાથે આરોપીઓની ધરપકડ કરી લેતી હોય છે, એટલે બને છે એવું કે પછી ખબર પડે કે આરોપી નિર્દોષ છે, પણ તે મહિનાઓ સુધી જેલમાં સબડતો રહે છે. પણ આ કિસ્સામાં ઇન્સ્પેક્ટર મહેશ ચૌધરીએ આરોપીની ધરપકડ કરતા પહેલા પુરાવા એકત્ર કરવાનું શરૂ કર્યું ત્યારે ખબર પડી કે મામલો બદલો લેવાની ભાવનાથી થયો છે, ખરેખર દુષ્કર્મ થયું જ નથી. આ મામલામાં આજે ફરિયાદ નોંધાવનાર મહિલા છે તેના વકીલ અને એક પોલીસ સબ ઇન્સ્પેક્ટર જેનો ઉલ્લેખ આ આખી ઘટનામાં આવી રહ્યો હતો તેનું પણ નિવેદન નોંધવામાં આવ્યું. તો ખબર પડી કે આ મહિલાએ પોતાના વકીલ અને અગાઉ ભાવનગરમાં ફરજ બજાવી ચૂકેલા એક પીએસઆઈનો પણ ઉપયોગ કર્યો હતો. આ બંને લોકો, વકીલ અને આ પીએસઆઈ, જાણતા નહોતા કે આ મહિલા ખોટું બોલી રહી છે, માટે તેઓ તેની મદદમાં આવ્યા હતા. પણ આખો મામલો સ્પષ્ટ થતાં પોલીસ ઇન્સ્પેક્ટર મહેશ ચૌધરીએ ભાવનગરની અદાલતને સમરીનો રિપોર્ટ કર્યો છે, એટલે કહ્યું આ ફરિયાદ ખોટી છે, આવી કોઈ ઘટના ઘટી નથી. મહેશ ચૌધરીને ધન્યવાદ આપવા પડે, તેમને અદાલતમાં આ પ્રકારનો સમરી રિપોર્ટ ભર્યો, કારણ કે દુષ્કર્મના કેસમાં ફરિયાદ ખોટી છે તેવું કહેવાની પોલીસ અધિકારીઓ હિંમત કરતા નથી, એટલે નિર્દોષ દંડાય છે, મહિનાઓ સુધી જેલમાં રહે છે અને આબરૂના ધજાગરા ઉડે છે તે જુદી વાત છે. તો આ પ્રકારની સ્ટોરી જોવા માટે Navajivan News જોતા રહો, લાઈક કરો અને શેર કરો અને અમને સબસ્ક્રાઈબ કરો. અત્યારે મને અને મારા સાથી ફૈઝાન રંગરેજને રજા આપો. આવું છું એક નવા વિષય સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.